સુધી નથી આવતી.
એટલે રાત્રે ઊંઘ ઉડી જાય છે, પછી સીધું વહેલી સવારે આવે છે.
હા, અને આમ થોડા વિચારો ને એવું ચાલુ થઈ જાય એટલે થોડું ધ્યાન ને પાછું ભગવાનનું નામ ને એવું લઈએ એટલે થાય, પણ બરાબર ન થાય ઊંઘ, પછી વહેલી સવારે પાછી આવે એવું થાય છે.
હમ બરાબર. ટૂંકમાં રાતને ઊંઘ બ્રેક થાય છે અને ડીપ ઊંઘ નથી આવતી. તો એના માટે સૌથી પહેલાં સતાવરી જેઠીમધ ચાલુ કરી દો, બાલચત્રબુદ્ધ ચાલુ કરી દો. આની સાથે એક માઇન્ડ રિલેક્સ ચૂર્ણ પણ લઈ શકાય. એની રેસીપી બનાવવાની રીત મૂકી દઈશ. એ માઇન્ડ રિલેક્સ ચૂર્ણ પણ પ્રેગ્નન્સી દરમિયાન લઈ શકાય છે, જેનાથી મન શાંત થાય છે, યાદશક્તિ વધે છે, વિચારોની ફ્રિકવન્સી ઘટે છે અને એ ખૂબ ઉપયોગી છે. એટલે ચણાભાર જેટલું લઈ શકાય, પાણી સાથે લેવાનું છે. તો આ કેમ બનાવવું ને એની રીત તમને મૂકી દઈશ. હવે બીજું, જ્યારે આ ઉર્જા રૂમનું ધ્યાન કરો ત્યારે ભાવ કરો કે હું રાત્રે સૂઉં છું અને વહેલી સવારે સવારે યોગ્ય સમયે હું ઉઠી જાઉં છું, મારી આઠ કલાકની ઊંઘ પૂરી થાય છે, એવો તમે ભાવ કરો. બીજું, સારી ઊંઘ રાત્રે લાવવા માટે દિવસે બને ત્યાં સુધી મોબાઈલનો ઉપયોગ જે ક્લાસ સિવાય ના કરો. ક્લાસ હોય ત્યાં સુધી કરી શકાય અને મોબાઈલનું રેડિયેશન છે એ થોડું નુકસાન કરતું હોય છે, એટલે સાંજે સાત વાગ્યા પછી મોબાઈલની સ્ક્રીન ઓફ કરી દો. કોઈનો ફોન આવે તો ખાલી રિસીવ કરી શકાય, બાકી ફોનનો ઉપયોગ પછી રાત્રે સાત વાગ્યા પછી ના જ કરવો અને પછી સવારે જ સીધો મોબાઈલ અડવો. બને તો એને જો જરૂર ન હોય તો સ્વિચ ઓફ કરીને રાખી શકાય. અને રાત્રે સૂતી વખતે આપણા પથારીથી પંદર ફૂટ દૂર હોવો જોઈએ. અને ટીવી પણ રાત્રે બને તો આઠ વાગ્યા પછી ટીવી ના જુઓ તો મન શાંત થતું જાય. રાત્રે વાંચવાની ટેવ પાડો, થોડું વાંચન કરો અને ભાવ કરો કે હું રાત્રે ઊંઘું છું અને વહેલી સવારે હું યોગ્ય સમયે ઉઠું છું, મારી ઊંઘ સંપૂર્ણ પૂરી થઈ રહી છે. આપણે મનને કમાન્ડ આપી શકીએ. એના માટે પાસવર્ડ યાદ કરી અને સીધા ઉર્જાના રૂમમાં જઈએ અને ત્યાં આપણા મનને કમાન્ડ આપીએ કે હું અત્યારે સૂઈ જાઉં છું અને સવારે હું આઠ છ વાગે પાંચ વાગે આપણે નક્કી કરેલા સમયે ઉઠું છું અને તરત જ ઉર્જાના રૂમમાંથી બહાર આવી જઈએ. તો એના માટે આખી વિધિ કરવાની જરૂર નથી. તો આ રીતે તમે શરૂઆતમાં પ્રેક્ટિસ કરશો તો સો ટકા તમને સરસ રીતે ઊંઘ આવશે અને પૂર્ણ ઊંઘ આવશે અને વહેલી સવારે તમે સરસ રીતે ઉઠી શકશો. છતાંય જે લોકોને વધારે પ્રોબ્લેમ હોય ઊંઘનો, જેને ઊંઘ શરૂઆતમાં આવતી જ ન હોય, તો એ લોકો અંગૂઠાની ટોચ ઉપર ત્રણ કાળા મરી લગાડી શકે છે. એટલે કે જે કાળા મરી હોય એને પેપર ટેપની અંદર લગાડી અને અંગૂઠાની ટોચ ઉપર ત્રણ કાળા મરી રાખી અને પટ્ટી આમ લગાડી દેવાની. મરી અડવા જોઈએ, કૂચવા ન જોઈએ, બંને હાથની અંદર આ પ્રયોગ કરી શકાય. અને સવારે ઉઠો ત્યારે મરી પછી ફેંકી દેવાના, ટોયલેટમાં જવા દેવાના, પટ્ટી કચરા ડબલીમાં જવા દેવાની. હવે આવું બધું મરીનો ઉપયોગ ના કરવો હોય તો બીજો એક સરસ ઉપયોગ છે. આ પ્રયોગ પણ સરસ રીતે ઊંઘ આવે છે.
કાંડા ઉપર થ્રી ટુ વન લખવાનું. અહીંયા થ્રી, અંગૂઠાની નીચે થ્રી ઇંગ્લિશની અંદર, એની બાજુમાં વચ્ચે ટુ અને અહીંયા વન, થ્રી ટુ અને વન. બ્લુ પેનથી કાં તો સ્કેચ પેનથી લખી શકાય. અહીંયા થ્રી ટુ અને વન. પહેલાં ડાબા હાથમાં લખી લો, જમણા હાથમાં ભલે જેવું લખાય એવું ઊંધું ચતું લખી શકાય, તો તો કોઈને કહો કે લખી દે. હવે ઘણીવાર એવું થાય કે રાતના સૂઈ ગયા છે અને બે વાગે ઊંઘ ઉડી ગઈ, તો પેન લેવા ક્યાં બેસવું? તો આંગળીથી લખી શકાય. વચ્ચેની આંગળીથી કલ્પના કરવાની કે હું લખું છું અત્યારે થ્રી ટુ અને વન. આ રીતે આંગળીથી થ્રી ટુ અને વન એ કાલ્પનિક રીતે લખી નાખવાનું. આનાથી પણ સરસ ઊંઘ આવે છે. આ રીતે આપણે માઇન્ડને કંટ્રોલ કરીને સરસ રીતે ઊંઘ લઈ શકીએ છીએ. ઊંઘવું ખૂબ જરૂરી છે. ચાલો, આ સિવાય બીજો કોઈ સવાલ હોય તો કયો.
બટેટાનું ખબર પડતા
હા, જેને એ સોરી, એક વચ્ચે પૂછી લઉં, જે બેને સવાલ કર્યું છે એના માટે વાયુ થાય એવો જો ખોરાક લેતા હો, ખાસ કરીને બટેકા, તે બટેકા છોડી દેવા જરૂરી છે.
અલ્પાબેન.
કારણ કે વાયુથી પણ આ વિચાર વાયુ વધતો હોય છે, એટલે બટેકા છોડી દેવા.
ખટાશવાળી
બને તો દૂધીનો ઉપયોગ કરવો, દૂધી વધારે ઉપયોગ કરવો. હાજી બોલો.
ઓકે.
હાજી
બોલો પ્રિયા.
અલ્પા, એ સાતમો મહિનો ચાલે છે તો મને બે દિવસથી આ દાઢ બહુ દુખે છે.
હા.
એક વખત તો મેં સાફ કરાવી હતી, પણ અટાણે હવે ડોક્ટર કે બીજું તો કઈ નહીં થાય, દવાઈ કઈ આપી નથી, તો દાઢ નું કઈ?
હા, છે ને, દાઢનો દુખાવો સરસ રીતે દૂર થાય. આપણો હાથનો અંગૂઠો, અંગૂઠાનો નખ, કાળી સ્કેચ પેન લેવાની, બ્લેક કલરની સ્કેચ પેન લેવાની, અંગૂઠાનો નખ કાળો કાળો કરી નાખવાનો, એટલે દુખાવો તરત જ બંધ થઈ જશે.
હા હા હા
ઇન્સ્ટન્ટ દુખાવો બંધ થઈ જશે. હવે એને મટાડવા માટે સવારે ઉઠો ત્યારે એક લોટો એક પાણી લેવાનું, એક લોટો પાણી, અને એની અંદર ત્રણ ચાર કપૂરની ગોટી ભૂકો કરીને નાખી દેવાની.
નહીં, તલનું તેલ, કપૂર નહીં આપવાનું.
કપૂરનો કોગળા નહીં કરી શકે?
નિષેધ છે.
ચાલો ભાઈ, આ કપૂરનું કેન્સલ કરજો. પ્રેગ્નન્સી દરમિયાન પ્રેગ્નન્સી દરમિયાન કપૂરનો ઉપયોગ નહીં કરી શકાય, એટલે આપણે એ બંધ રાખીએ છીએ.
તલનું તેલનું સૌથી બેસ્ટ.
એની જગ્યાએ બીજો પ્રયોગ લખી લો.
તલનું તેલ મોઢામાં રાખે અડધી ચમચી, કોગળો કરી નાખે.
હા, તલનું તેલ અડધી ચમચી જેટલું જ્યાં દુખે છે ત્યાં મોઢામાં દાંત જ્યાં છે ત્યાં રાખવું. માનો કે હું ના ફાવે તો આંગળીથી પેડા ઉપર મસાજ કરી શકાય, અથવા તો મોઢામાં ભરી ભરવાનું ફાવતું હોય તો ભરી રાખો અને પાંચેક મિનિટ રાખીને થૂકી નાખો, એટલે એનાથી ઘણી રાહત થશે.
હા હા.
બીજું, પતંજલિનું દિવ્ય દંતમંજન એડવાન્સ, દિવ્ય દંતમંજન એડવાન્સ એ પાવડર આવે છે.
હા.
એ પાવડરને હથેળીમાં થોડો લઈ લો અને એમાં તલના ટીપા નાખો પાંચ સાત જેટલા, વચ્ચેની આંગળીથી મિક્સ કરો અને એનાથી પેડામાં મસાજ કરો. દાંતમાં કેવિટી હોય, અંદર કાણું પડી ગયું હોય, સડો હોય, તે બધામાં ચાલે. પેડા ઉપર મસાજ કરો, દાંત ઉપર મસાજ કરો અને બે ત્રણ મિનિટ રાખીને પછી સાદા પાણીથી કોગળા કરી લો. દિવસમાં આ લવિંગના પાણીથી કોગળા કરી શકાય, પાણીમાં લવિંગ નાખી શકાય અને ઉકાળીને નાખી દેવાનું. એક બે લવિંગ નાખી દો અને ઉકાળીને નાખી દો એટલે એનો અર્ક આવી જાય. જામફળીના પાન નાખીને ઉકાળી શકાય, તો એના તો પાણીના કોગળા કરી શકાય. આ પીવાનું નથી, ખાલી કોગળા કરવાના છે. દિવસમાં ત્રણ વખત આ પાવડરનો ઉપયોગ કરવો જોઈએ. જે લોકોને પાયરિયા હોય, દાંતનો સડો હોય, એને સાત વખત ઉપયોગ કરવો જોઈએ, તેનાથી મટી જાય છે.
તો આ દિવ્ય દંતમંજન અને એની સાથે એક પેસ્ટ આવે છે, સેન્સિટિવ દાંત માટેની નાનકડી પતંજલિની પેસ્ટ આવે છે, એ પણ ઇમરજન્સીમાં લઈ લઈ શકાય. એક મગની દાળ જેટલી લઈ અને જ્યાં દુખે છે ત્યાં લગાડી દેવાનું, ખાલી દાઢમાં લગાડી દો, એ જ મિનિટ એ દુખાવો જતો રહેશે. પણ મટાડવા માટે દિવ્ય દંતમંજન એડવાન્સ અને આ તલનું તેલ એનો ઉપયોગ કરવો જોઈએ, તો ખૂબ ફાયદો થશે અને મટી જશે. હવે કેલ્શિયમ વધારવા માટે આપણો શક્તિનો પાવડર, એની વિડીયોની લિંક તમને શેર કરી દઈશ, તો એ રીતે ઘરે બનાવવો જોઈએ. એમાં નવ વસ્તુનું મિશ્રણ છે. આ કાયમી લેવું જોઈએ, જેથી કરીને આપણા હાડકાં મજબૂત બને, આપણા દાંત સારા બને અને આવનાર બાળકને પણ એના બોડીના સ્ટ્રક્ચર માટેના વિકાસ માટે પણ આ શક્તિનો પાવડર ઉપયોગી છે. એ તૈયાર મળતો નથી એટલે ઘરે જ બનાવવો પડે. એમાં તો ચાર અનાજ છે, મગ, રાગી, ઘઉં, મગ, રાગી, ઘઉં અને મગફળી, નહીં, ચાર અનાજ, સોયાબીન, સોયાબીન બે બે અનાજ અને બે કઠોળ.
મગફળી. અનાજ અનાજ બે, ઘઉં, બે અનાજ ને બે કઠોળ.
તો આ ચાર, અને પછી મગફળીના બીજ, સફેદ તલ, સૂંઠ, એલચી અને સાકર.
સાકર.
હવે આની રીત છે એની વિડીયોની લિંક તમને શેર કરી દઈશ, એટલે એ નિરાતે વિડીયો જોજો અને એ પ્રમાણે ઘરે પાવડર બનાવી શકાય અને એને સરસ રીતે ખૂબ એને મંત્રજાપ સાથે બનાવો તો વધારે સારું. આ જેટલી ઔષધિ કીધી છે એ બધી મંત્રજાપ સાથે બનાવી શકાય. લેતી વખતે પણ મંત્રનો જાપ કરી શકાય અને પ્રાર્થના કરી શકાય. એલોપેથી દવા જ્યારે લેવાની હોય ત્યારે એલોપેથી દવા લેવી જરૂરી હોય તો ડાબા હાથમાં ગોળી રાખો, દવા રાખો. ઇન્જેક્શન લેવાનું થાય તો ઇન્જેક્શન પણ આ રીતે લઈ શકાય. ડાબા હાથમાં ઇન્જેક્શન રાખવાનું, જમણો હાથ ઢાંકી દેવાનો, બે મિનિટ હૃદય પાસે રાખીને ભગવાનનું નામ લેવાનું અને પ્રાર્થના કરવાની કે આ દવાની સારી અસર થાય છે અને દવા છૂટી ગઈ છે, ત્યારબાદ એ દવાનો ઉપયોગ કરી શકો. સિરપ લેવાનો હોય તો પણ કરી શકાય, તો જેથી કરીને દવાનો પોઝિટિવ લાભ વધારે થાય છે, એની સાઈડ ઇફેક્ટ છે એ ઓછી થઈ જાય છે. તો આ રીતે કરવું જોઈએ. ચાલો હવે નેક્સ્ટ પ્રશ્ન હોય તો કહો, પછીનો કોઈ સવાલ?
કોઈને કઈ પ્રશ્ન હોય તો બોલો.
હા મેમ.
હાજી,
બોલો.
કાંઈ નઈ, મને છે ને સ્ટાર્ટિંગમાં પ્રી ફિટ હતું, પછી પ્રેગ્નન્સીમાં વચ્ચે સિક્સ મંથ નહોતું, હમણાં સેવન મંથ થી પાછું થઈ ગયું છે બહુ વધારે.
એટલે શું થાય છે?
પી પી
પિત્ત, પિત્ત, અચ્છા, એસિડિટી થાય છે.
વધી ગયું છે. હા, એસિડિટી ને પિત્ત, આમ ગળામાં કફ આવે એવું ને હેડેક ને જોઈન્ટ પેઇન.
સૌથી પહેલાં તો અત્યારે ભાદરવો છે એટલે ખીર ચાલુ કરી દો બપોરના ભાગે.
હા, એ હું લઉં છું ખીર.
હા, અચ્છા, મીઠા લીમડાનો જ્યુસ પી શકાય, બરોબર છે? મીઠા લીમડાનો જ્યુસ એટલે કે મીઠો લીમડો મુઠ્ઠી એક, એક ગ્લાસ પાણી, સાદું પીવાનું પાણી, આપણું એલચીવાળું પાણી ચાલે, એમાં નાખીને ક્રશ કરી નાખવાનું અને ગાળીને ધીમે ધીમે પીવાનું. જો ફાવે તો એમાં જરીક એલચી નાખી શકાય, ફાવે તો, નહીંતર એમને પી શકાય. આ મીઠા લીમડાનો જ્યુસ છે એ દિવસમાં બે વખત લઈ શકાય.
બટેટા ટમેટા શાકમાં ન લે, કાચા લે.
શાકમાં ટમેટા વઘારમાં નાખતા હો તો એ ન લેવા, એટલે કે આપણું શાક જુદું બનાવવું.
બટેટા નહીં.
ટમેટા ગરમ કરે થાય એટલે એની એસિડિક પ્રવૃત્તિ વધતી જાય છે, એટલે પ્રકૃતિ એની વધતી જાય છે. એટલે ટમેટા એમને એમ કાચા લઈ શકાય, પણ ગરમ કરેલા કે દાળમાં અને તુવેર દાળ રોજ ખાતા હો તો એ બંધ કરવી જોઈએ, એનાથી એસિડિટી વધારે થાય છે. એટલે એસિડિટીને શાંત કરવા માટે અને બીજું મન શાંત હોવું જોઈએ, તો એના માટે માઇન્ડ્રિક્સ ચૂર્ણ ઉપયોગી છે. મીઠા લીમડાના પાન ઘસીને સૂંઘી શકાય. કયું થેરેપીમાં?
ગુલકંદ, ગુલકંદ પીસ, ગુલકંદ પીસ.
હા, ગુલકંદ. ગુલકંદને દૂધમાં ક્રશ કરીને લઈ શકાય છે. સારું ગુલકંદ હોય તો એ દૂધમાં અડધા કપ દૂધની અંદર ક્રશ કરીને લઈ શકાય.
બે ઊભા કાળા ટપકા, કાળા ટપકા.
આ વચ્ચેની આંગળી, આ વચ્ચેની આંગળીમાં ત્રણ કાળા ટપકા, બે કાળા ટપકા કરવાના છે નખની નીચે, એટલે કે વેઢું પૂરું થાય એ પહેલાં. આપણું વેઢું પૂરું થાય નખની નીચે આ બે ભાગની અંદર બે કાળા ટપકા કરી દેવાના બંને હાથમાં, તો એનાથી એસિડિટીમાં તાત્કાલિક રાહત થશે.
આ મસાજ કરે.
એસિડિટીનો એક પોઈન્ટ બતાવું છું, જાતે લઈ શકાય. વચ્ચેની આંગળી આ રીતે રાખવાની અને ઉપરના ભાગમાં આ રીતે અંગૂઠાથી પ્રેસ કરવાનું, દસ સેકન્ડ, બે સેકન્ડ છોડી દેવાનું, પાછું દસ સેકન્ડ પ્રેસ કરવાનું, પાછું બે સેકન્ડ છોડી દેવાનું, પાછું દસ સેકન્ડ પ્રેસ કરવાનું. આવું બંને હાથમાં. આનાથી પેચોટી નાભીચક્ર સ્થિર થાય છે, પેચોટી બેસે છે, એસિડિટી દૂર થાય છે. જ્યારે એસિડિટી જેવું લાગે ત્યારે આ કરી શકાય અને દિવસમાં બેથી ત્રણ વખત આ કરી શકો છો. જમીન એકાદ કલાક સુધી ના લઈ શકાય, બાકી આ પોઈન્ટ લઈ શકાય અંગૂઠાની ઉપર, સોરી મોટી આંગળીની નખના ઉપરના ભાગમાં. ચાલો, આ સિવાય બીજો કોઈ પ્રશ્ન? હા, આવતીકાલના સેશનની અંદર ખાસ કરીને ડાયાબિટીસ, થાઇરોઇડ અને આઈબીપીના માટે પણ એના ઉપચાર આપણે વિચારશું, કારણ કે પ્રેગ્નન્સી દરમિયાન આવી વસ્તુ આવતી હોય છે, તો એને દવા લેતા પહેલાં થોડો કંટ્રોલ કરી શકાય. જો જરૂર પડે તો જ મેડિસિનમાં જવાય, બાકી અડધે તમે અઠવાડિયું દસ દિવસ કરો તો લગભગ એ દૂર થઈ જતું હોય છે. હા, અલ્પાબેન બોલો.
હા, એ સાચી વાત છે સર. આપણે ઘણા બધા બહેનોને એનો પ્રયોગ કરાવેલો છે. બોર્ડર લાઈન ઉપર હોય છે ને, તો એ લોકોને દવા ચાલુ કરવી પડતી નથી.
હા, દવા ચાલુ કરવી પડતી નથી અને દવા ચાલુ હોય તોય છૂટી જતી હોય છે.
એ બહુ ઇફેક્ટ.
એટલે પ્રેગ્નન્સી દરમિયાન જો સુગર ડાયાબિટીસ બતાવતું હોય તો એ અઠવાડિયામાં કંટ્રોલ થઈ જાય અને સાદી ફાંકી દવાથી અથવા તો એના પ્રયોગોથી સો ટકા રાહત થાય છે. એટલે આવું કંઈ પ્રેગ્નન્સી દરમિયાન આવું આવતું હોય છે, પણ આપણે મનથી મક્કમ હોઈએ તો પણ ઘણી બધી રાહત થાય છે. એટલે વાંચન સરસ રીતે હોવું જોઈએ, આપણું ચિંતન એટલે કે કોઈની સાથે સરસ રીતે આપણે ચર્ચા આધ્યાત્મિક કરવી જોઈએ, ભગવાનની પૂજા સમય મળે ત્યારે યોગ્ય રીતે કરવી જોઈએ. તો આ રીતે આપણી દિનચર્યાને સરસ રીતે ગોઠવવી જોઈએ કે જેથી કરીને આવનાર બાળકને આની હેબિટ એ ટેવ પડે.
હમણાં જ એક વિડીયો મેં મૂકેલી છે ગર્ભ સંસ્કારની અંદર. અમારા એક બેનને ચાર મહિનાની બેબી થઈ, તો એમણે પિક્ચર જોવા ગયા હતા ત્યારે એની બેબીને કીધું હતું કે પેટમાંથી જ્યારે પિક્ચર જોવા ગયા હતા, હવે પાછું જોવાનું છે, તો તું શાંત રહેજે અને ડાહી થઈને રહેજે. તો ત્રણ કલાક એ દીકરી બિલકુલ શાંત અને ડાહી થઈને રહી હતી. પિક્ચર આખું સરસ રીતે પૂર્ણ થઈ ગયું. તો એ કાયમ માટે હસતી હોય છે. તો આવા બાળકોને લાવવા માટે પણ આપણે અત્યારે મૂડીરોકાણ, સમયનું મૂડીરોકાણ કરવું જોઈએ. અને તમે બધા કરો જ છો, પણ વધારે ધ્યાન દઈને વધારે પરફેક્ટલી કરવામાં આવે તો સો ટકા આપણી કલ્પના બહારનો આપણને લાભ મળે છે. આ સિવાય કોઈ પ્રશ્ન હોય તો રજૂ કરી શકાય.
કઈ નહીં સર, સાડા પાંચ થઈ ગયા છે. કાલે એવું હશે તો બહેનોને વાત કરી લઈશું. તો કાલે ફરી પાછા આપણે આ જ લિંકથી મળીએ છીએ અને તમારા કંઈ બી પ્રશ્ન હોય તો નોંધી રાખશો.
હા,
અત્યારે યાદ ના આવે ને કાલે પાછા યાદ આવે તો જોઈ લેજો, નોંધી લેજો. અત્યારે આપણે ક્લાસ.
બિલકુલ બિલકુલ બિલકુલ. ચાલો, સૌથી પહેલા બધાનો આભાર.
જય ભગવાન સર.
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
ભગવાન, જય ભગવાન. અવાજ.
દાદાને પૈસા આપ્યા,
દાદાને આપ્યા પછી ચારસો કીધા, પછી મેં પાંચસો ની નોટ આપી.
આપણને વધારે આપવાના છે.
દાદા કે ના, હું પાછા આપું તો ના નીકળે, તમારે પાકી.